હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજની આપણે જે ભરતી છે મિત્રો, કે આર્મીની એક વેકન્સી છે. ઓકે, Army aoc, okay, જેને દ્વારા મલ્ટીટાસ્કિંગ એટલે કે એમટીએસ સહિત વિવિધ પોસ્ટો પર ભરતી કરવામાં આવેલી છે. ઓકે, તો આર્મીની આ વેકન્સી છે, ગવર્મેન્ટ તમારી જોબ છે. એમટીએસ સહિત બીજી છથી સાત પોસ્ટ છે જેની પર કાયમી ધોરણે નોકરી કરવામાં આવી રહી છે મિત્રો. ઓલ ઓવર ઇન્ડિયાની આ વેકન્સી છે, એટલે ઇન્ડિયાના કોઈપણ ખૂણામાંથી કોઈપણ ઉમેદવાર ફોર્મ ભરી શકે છે મિત્રો. તો ખાલી જગ્યાઓની વાત કરીએ તો કે સાતસો ને સાહીઠ તમારે આની અંદર ખાલી જગ્યાઓ છે. ઓકે, ખાલી વેકન્સીઓ આટલી છે. ત્યારબાદ પગારની વાત કરીએ તો કે અઢાર હજારથી સ્ટાર્ટ થાય છે અને ત્રેસઠ હજાર સુધી તમારો આની અંદર પગાર રહેશે. પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે. ઓકે, તો કયા પોસ્ટ માટે કેટલી પગાર છે, શું વેકન લાયકાત છે, સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર લઈ લેવાના છે. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. વીડિયો ચાલુ કરતા પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ મિત્રો. તો ચાલુ કરી દે આજનો આપણો વીડિયો. તો સૌથી પહેલાં આપણે ભરતી સંસ્થા વિશે વાત કરીશું મિત્રો. તો ભરતી સંસ્થા આપણી છે Army aoc, એટલે કે Army ordnance corps. Okay, તો આ શું કે શોર્ટ ફોર્મ છે એઓએસનું. ઓકે, પોસ્ટનું નામ કરીએ તો સાતથી આઠ પોસ્ટ છે. પહેલી આપણી પોસ્ટ છે ટ્રેડ્સમેન, બીજી પોસ્ટ છે ફાયરમેન તરીકેની, ત્રીજી આપણી પોસ્ટ છે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ એટલે કે એમટીએસ માટેની, ચોથી આપણી પોસ્ટ છે જુનિયર ઓફિસ આસિસ્ટન્ટ એટલે કે જેઓ એ તરીકેની તમારી પોસ્ટ રહેશે. ત્યારબાદ પાંચમી પોસ્ટ છે કાર્પેન્ટર એન્ડ જોઈન્ટર માટેની, છઠ્ઠી આપણી પોસ્ટ છે મટીરિયલ આસિસ્ટન્ટ માટેની, સાતમી આપણી પોસ્ટ છે ટેલ ઓપરેટરની, આઠમી પોસ્ટ છે સિવિલ મોટર ડ્રાઈવર તરીકેની અને નવમી પોસ્ટ છે પેન્ટર એન્ડ ડેકોરેટર માટેની. ઓકે, તો ટોટલ નવ વેકન્સીઓ છે આની અંદર, ખૂબ જ સારી એવી વેકન્સી છે. ઓકે, ખાલી જગ્યાઓની વાત કરીએ તો સાતસો ને ત્રેવીસ આની અંદર તમારી ખાલી જગ્યાઓ રહેશે મિત્રો. ઓકે, પગારની વાત કરીએ મિત્રો તો કે અઢાર હજારથી ત્રેસઠ હજાર સુધી તમારો પગાર રહેશે. પોસ્ટ વાઇઝ અલગ અલગ રહેશે. તમે ઓફિશિયલ નોટિફિકેશન જોઈશો તેથી તમને ખ્યાલ આવી જશે મિત્રો. ઓકે, આગળ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ મિત્રો તો કે ઓનલાઈન તમારે કરવાની રહેશે. તમે ક્યાંથી ઓનલાઈન એપ્લાય કરશો તો કે વોટ્સઅપ ગ્રુપમાં હું મૂકી જ દઉં છું. ઓકે, તમે આની પીડીએફ, ફૂલ પીડીએફ મૂકીશ અને જે એપ્લાય કરવાની લિંક છે તે મૂકી દઈશ. જો તમે ગ્રુપમાં ના જોડાઈ જજો તો જોડાઈ જજો. ઓકે મિત્રો, લાયકાતની વાત કરીએ તો કે દસ પાસ, ડિપ્લોમા અને ગ્રેજ્યુએશન પોસ્ટ ઉપર તમારી આ ભરતી થવાની છે. જેવી તમારી પોસ્ટ રહેશે તેવી તમારી લાયકાત રહેશે. ઓકે, ઓફિશિયલ નોટિફિકેશન જોઈશો તમને બધું જ ખ્યાલ આવી જશે, કોઈ પણ જાતની ક્વેરી નહીં રહે મિત્રો. ઓકે, વિડીયોમાં આગળ વધીએ મિત્રો તો વય મર્યાદાની વાત કરીએ તો અઢારથી સત્યાવીસ વર્ષ તમારે આના માટે વય મર્યાદા એટલે કે એજ લિમિટેશન રહેશે મિત્રો. અરજી ફીની વાત કરી લઈએ મિત્રો તો કે અરજી fee general, O B C, other caste માટે કોઈપણ જાતની જનરલ ફી અને શું કહેવાય એપ્લિકેશન ફી ભરવાની નથી. નીલ છે એટલે કોઈ પણ ફી ભરવાની રહેશે નહીં તમારા માટે. ઓકે, સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારી શારીરિક કસોટી એટલે કે ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ લેવામાં આવશે. આર્મીની વેકન્સી છે એટલે કે એ તો મેં ફરજિયાત છે. ઓકે, ત્યારબાદ લેખિત પરીક્ષા તમારે લેવામાં આવશે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, ત્યારબાદ તમારી જોબ લાગશે. ઓકે, જેની લેખિત પરીક્ષા છે ત્યાંનો સિલેબસ આપણે શું કે અલગથી વિડીયો બનાવવાનો છું, જેથી કરીને ખૂબ લાંબો વિડીયો ના થઈ જાય. ઓકે, કોણ એપ્લાય કરી શકે છે? તો કે ઓલ ઇન્ડિયાની વેકન્સી છે, એટલે કે ઓલ ઇન્ડિયાની અંદરથી મેલ અને ફિમેલ બંને એપ્લાય કરી શકે છે મિત્રો. હવે મહત્ત્વની વાત એ છે કે ફોર્મ સ્ટાર્ટ ક્યારે થાય છે? ઓકે, તો કે બે ડિસેમ્બરથી ફોર્મ ભરવાના ચાલુ છે અને લાસ્ટ ડેટની વાત કરીએ તો કે બાવીસ ડિસેમ્બર આના માટે લાસ્ટ ડેટ છે. ઓકે, તો છેલ્લી ડેટની રાહ ના જોઈ ફોર્મ ભરી દેવું. અને ફરીવાર જણાવી દઉં કે આને ઓફિશિયલ નોટિફિકેશન હું ગ્રુપમાં મૂકવાનો છું, જો તમે ના હોય તો જોડાઈ જઈએ મિત્રો. તો આ હતી આજની માહિતી. આ માહિતીની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, હું જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશ મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. અને ગ્રુપમાં જોડાઈ જજો અને આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો.